બનાસકાંઠા, કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યામંદિર ખાતે નમો કે નામ રક્તદાન 16 સપ્ટેમ્બરના રોજ સવારે 10:30 વાગ્યા કલાકે કેમ્પ યોજાયો. 11 વાગ્યા સુધીમાં 450 બોટલ એકત્ર થઈ, જેમાં 4 વાગ્યા સુધીમાં 1000 બોટલ એકત્રિત કરવાનો નિર્ધાર. મળતી માહિતી પ્રમાણે સમગ્ર દેશમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી રહી છે, ત્યારે હવે બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળના મંડળો, સંઘો આયોજિત અને જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠાના સહયોગથી શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને યાદગાર બનાવવા માટે બનાસકાંઠા જિલ્લાના ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ, જેવા કે વારંવાર બ્લડની જરૂરિયાત ઊભી થાય તેવા સિકલસેલના દર્દીઓ, થેલેસેમિયા, હિમોફિલિયા, ઓપરેશન વખતે, સગર્ભા અવસ્થા અને પ્રસૂતિ વખતે માતા મૃત્યુદર ઘટાડવાના હેતુસર ગુજરાત સરકારના રાજ્ય તથા પંચાયત હસ્તકના તમામ કર્મચારીઓ એક કર્મચારી એક રક્તદાતા ના સૂત્રને સાર્થક કરવા મેગા રક્તદાન કેમ્પનું કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યામંદિર થરા ખાતે આયોજન કરવામાં આવેલ, જેમાં જુદી જુદી સંસ્થાઓ અને મંડળો સાથે સંકળાયેલા કર્મચારીઓ જેવા કે ગુજરાત કર્મચારી મહામંડળ, 31 જિલ્લા રેવન્યુ તલાટી કમ મંત્રી મંડળ અને બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચો દ્વારા આયોજિત નમો કે નામ રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાંકરેજ તાલુકાના પ્રાયમરી, હાઈસ્કૂલ, આરોગ્ય, તલાટી અને તમામ સંઘો સંયુક્ત મોરચો દ્વારા કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યામંદિર થરા ખાતે તારીખ 16 સપ્ટેમ્બર 2025ને મંગળવાર સવારે વહેલા સવારે 10:30 વાગ્યા કલાકે સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કાંકરેજ મામલતદાર વી.એમ. પટેલ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે થરા માર્કેટ યાર્ડના chairman Ishwarbhai Patel, vice chairman Kiritbhai Thakkar, director Babubhai Patel, Jenubha Vaghela, ઉપપ્રમુખ યુવા ભાજપ બનાસકાંઠા, બકુભા વાઘેલા, શુભમ હોટલ થરા, અમરસિંહ સોલંકી મહામંત્રી, રમેશભાઈ જોશી, દિનેશભાઈ ઠક્કર, હંસપુરી ગૌસ્વામી તેમજ જિલ્લા શિક્ષણ સંઘના ઉપપ્રમુખ દશરથજી ઠાકોર, જિલ્લા મહિલા શિક્ષણ સંઘના પ્રમુખ બિંદુબા ઝાલા, કાંકરેજ તાલુકા શિક્ષણ સંઘના પ્રમુખ જયરામભાઈ જોશી, પ્રધાનજી રાઠોડ હોટલ રાજધાની, હરેશભાઈ ચૌધરી, કાંતિભાઈ જોશી, અશોકભાઈ વાલાણી, આચાર્ય શ્રી ઓગડ વિદ્યામંદિર થરા, જયંતિભાઈ ખોડા અને રક્તદાન કેમ્પમાં બ્લડ ડોનેટ કરનાર મહિલા અને પુરુષોને પાણીની બોટલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં ઉપસ્થિત મહેમાનો અને પત્રકાર મિત્રોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું અને રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો.
અને માત્ર 11 વાગ્યા સુધીમાં 450 જેટલી બ્લડની બોટલો એકઠી થઈ ગઈ હતી અને આ બ્લડ ડોનેટ કાર્યક્રમ સાંજે 4 વાગ્યા સુધીમાં રહેશે અને 1000 જેટલી બ્લડની બોટલો એકઠી કરવામાં આવશે, જેમાં ઓપરેશન સિંદૂરની સફળતા અને નમો કે નામ રક્તદાનનો આ કાર્યક્રમ Guinness Book of World Record બનાવે તો નવાઈ નહીં. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રહલાદભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
જોશી દિનેશભાઈ હીરાભાઈ, ચોગા માધ્યમિક શાળામાં ક્લાર્ક તરીકે સેવા બજાવું છું. મેં આજ સુધી 29 વાર રક્તદાન કરેલ છે. ત્યાંના રક્તદાનથી મને ઘણા બધા, એમ કે મને પોતાને આનંદ આવે છે કે 29 વાર મેં રક્તદાન કર્યું. એમાં મને ઘણા બધા શરીરના ફાયદા પણ જણાય છે. દાખલા તરીકે કોઈ દિવસ મારે બીપી હાઈ કે કોઈ દુખાવા કે સાંધાના દુખાવો, કોઈ પ્રોબ્લેમ આજ સુધી થયો નથી અને કોઈ હોસ્પિટલ પણ એક મેજર ઓપરેશન હતું બ્રેન ટ્યુમરનું, એના સિવાય કોઈ બીજી કોઈ તકલીફ થઈ નથી.
બોલો. હા, હું શિક્ષક છું માનપુર શિહોરી પ્રાથમિક શાળામાં અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે આજે બ્લડ ડોનેટ કરવામાં આવે છે અને હું એમાં બ્લડ ડોનેટ કરું છું, જે આપણા રાષ્ટ્રના નિર્માતા માટે આપણે ગમે તે ભોગે કંઈક ને કંઈક આપણું પ્રદાન કરવું જોઈએ મોદી સાહેબ માટે.
આપ કયા ધોરણમાં અભ્યાસ કરો છો અને આજે પીએમ સાહેબનો જે બ્લડ ડોનેટ કાર્યક્રમ છે, તેમનો જન્મદિવસ છે, શું કહેશો?
હું કોલેજના બીએસએમ ફાઈવમાં છું, ટીવાયમાં, અને હું ખૂબ ખુશ છું પીએમ સાહેબના બર્થડે ઉપર. આટલું મોટું રક્તદાન એક મહાદાન કહેવાય છે. રક્તદાન કરવામાં આવ્યું તો એમાં કેટલા લોકોનું, મારું લોકોને જાય મને નહીં ખબર, એ વ્યક્તિ ખુશ થશે, એના આશીર્વાદ મળે મળશે. એના માટે ખૂબ ખૂબ અભિનંદન છું અને પીએમ સાહેબને પણ અભિનંદન કરવા માગું છું કે એમણે આ એક ભાવાર્થ કર્યું કે રક્તદાન બધાને કરો મારા બર્થડે ઉપર. Thank you.
સુધી પહોંચવાનો ચોક્કસ લક્ષ્યાંક સુધી પહોંચશે. બનાસકાંઠા અને ગુજરાતના કર્મચારી મોરચા દ્વારા જે લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, 1 લાખ બોટલો રક્તદાન કલેક્શન ચોક્કસ પૂર્ણ થાય એવી મારી શુભકામનાઓ. બનાસકાંઠા જિલ્લા કર્મચારી એના વિવિધ સંગઠનો એના પ્રમુખશ્રીઓ, એમની ટીમ દ્વારા જે પુરુષાર્થ કરવામાં આવ્યો છે, પરિણામ દેખાય છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે રક્તદાતાઓએ પણ આજે રક્તદાન કર્યું છે, એમને પણ અભિનંદન પાઠવું છું. દેશના વડાપ્રધાન આદરણીય શ્રી મોદી સાહેબ આવતીકાલે જન્મદિવસ છે. ઈશ્વરને હું પ્રાર્થના કરું છું, આપ સૌના વતીથી પ્રાર્થના કરું છું, દેશની સેવા કરવા માટે ઈશ્વર એમને દીર્ઘ આયુષ્ય આપે, એમનું સ્વાસ્થ્ય સારું બની રહે, ઈશ્વર એમને ખૂબ શક્તિ અને બુદ્ધિ આપે, જનસેવા અને જનકલ્યાણના કામો કરી દેશનો વિકાસ કરે એ મોદી સાહેબને પણ જન્મદિવસ પ્રસંગે શુભકામનાઓ પાઠવું છું.